રણબીર કપૂર અને આલિયા ભટ્ટનો ક્રિસમસ સેલિબ્રેશન કરવાનો એક વિડીયો viral થયો છે. આ વિડીયોને લઈને હવે ફરી એકવાર બોલિવૂડ એક્ટર રણબીર કપૂર મુશ્કેલીમાં મુકાયો છે. બોલિવૂડ એક્ટર રણબીર કપૂર અને તેના પરિવાર સભ્યો વિરુદ્ધ ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર રણબીર કપૂર અને આલિયા ભટ્ટનું ક્રિસમસ સેલિબ્રેટ કરવાનો એક વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં રણબીર કેક પર શરાબ રેડતા જય માતાદી કહેતા જોવા મળે છે. આ સાંભળીને ત્યાં હાજર બધા હસી પડ્યા અને આ ક્રિસમસ સેલિબ્રેટ કરતા અભિનેતાનો વિડીયો viral થયા બાદ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વિડીયોને લઈને સંજય તિવારી પોતાના વકીલ આશીષ રાય અને પંકજ મિશ્રા મારફતે ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. જોકે હજુ સુધી આ મામલે એફઆઈઆર નોંધવામાં આવી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.